તડકો થઈ ગયો છે. આમ તો જો આ પાપની પ્રજા એ હજી ઊંચી છે. ઓય પાપની પ્રજા,
એ કોણ આવ્યું?
બાર વાગ્યા હું કોણ આવ્યું?
હું છે હુવા દેને બધા ઠોકતો એના ઘરે રહેતા હો.
પેઢિયું સાફ કરાવશો, પેઢિયું ઊભો હતા.
આવા નવા કેટલા વિશે ગામમાં એ પણ હોવા જતો હોય છે ભલા મને અત્યારે હું તો તો હું
હવે જા જા, રાતે નો ભટકતા.
કેટલા વાગ્યા કેટલા?
તારો ડોહો હાડા બારી જો એક થવા આવ્યો.
એટલે એટલા બધા થઈ ગયા છે તો મને ક્યાં ખબર છે.
હા,
બોલ બોલ, શું હતું તે?
ઓલા પૈસા તો લાય હવે, આપડે ઓલા વી બાકી છે.
કેટલા? એ હમણાં દઈ દો. એટલે ભાઈ પટારા મૂક્યા છે, હમણાં કરી દો.
મારે જાવ મારે જવાનું છે ઓલું લેવા ફરે.
કયું ફરે?
કઈ નથી દેવું બધું. જો ને હવે આપડા કમિંગ સોન ના હતા ટેટસ ચડવા મીડ્યા નહીં જોતો તું.
મેં ફોન જ ખોટકાઈ ગયો હમણાં, હાવે મૂકી આવ્યો એ ઓલું હમું કરવા.
અને આવી રીત ફૂર છે, પેટ જેવું થાય છે સાફ
પટારા ભરીને મૂક્યા પૈસા આવે તો પાણા ધૂળના ગોદડાના હોય ને બીજું ત્યાં શું હોય?
છે ને પાણાના. હા, બાકી હું તમે કઈ હોય વાતું કરો.
હું હતો બોલ ને મને આ આવ્યું જગાડ્યો તે મને. હું આમ કેતો ખરો, આંગળી સીધી કરવાની છે,
એટલે આંગળી નીચે તો ઉપર
ઉપર જવાનું છે. એટલે એ આ તો ભાઈ કરી તો પણ તો ક્યાં ને ઉપર ઉપર પણ
એ બા રોયા કે સારું બોલ, સારું હોય લગ્ન કરવાના મારે. એટલે તારે હું મને ઉપર મોકલવો છે?
એટલે મેં કીધું તે કીધું ઉપર આમ આપણે હું એમ જ કઉ છું આમ
હું તો આમ કઉ છું, પણ ઉપર એટલે ફરવાનું લઉં છું.
ફરવાનું તો હું ફરાય વળે
હા, આ ઢોર જેવો જ રહ્યો હવે આજી.
કા પણ હું લેવા તે કીધું ફરાય, મને ખબર પડે.
કે સિટીમાં આટો મારો, સિટીમાં કઈક ચક્કર મારો, કઈક ખબર પડે.
એટલે હું કાલે ગયો તો ઓલું ખોખા વેચવા કાંઈ જઈ નહીં.
એ રખડે કે ફરો કઈક ફરો, બુદ્ધિ જ ન આવી, નકરા ગામડામાં ખબર જ ન પડી આઈ જીવન. લેવા જવું છે તું પૈસાનું કઈ.
પૈસા હું તને ક્યાં ના પાડું? તારે શું લેવાનું છે? કઈક ઉપર ને આમ
ઓલા પાંખડા આમ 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 પાંખડા વાળું.
પાંખડા.
હા,
એટલે આ પંખો લેવો ઝાયલું લાવી દો.
એટલે આ બુદ્ધિ વગરને પાંખડા નહીં લ્યા.
તો પાંખડા પંખા ના આવે બીજા છે ને આવે.
હું મારે તારું કરવું?
એટલે હવે આને કેવો માણસ વજડ બુદ્ધિ નો લાગે છે.
હું જો હવે નવું જ લાવવાનો છું બધું ગામમાં.
પંખો હું તને નવો લાવી દે ભાઈ ને.
એટલે આ મારે પંખો નથી જોતો,
તો તારે શું લેવું? તો ક્યાં ને ઓલું પાંખડા વાળું
પાંખડા વાળો પંખો જ આવે.
તે હા ઓલી પવન સકો આવી ને ઓલું ઊભું ઊભું ફરે
ઘર ભેગું થાને ભાઈ.
એટલે એ કેટલાનું આવે ખબર છે?
કા કેટલા ના?
પેઠિયું ને પેઠિયું, પેઠિયું ને પેઠિયું, પેઠિયું ને પેઠિયું સાફ થઈ જાય તો ન આવે.
તો પણ હું તાર પાંખડા નું લેવું છે હવે?
એ મારા ભગવાન, આ તડકાની આ આળે સગે હું ક્યાં આવ્યો?
હા તે પણ તો પણ તું કરે છે દેવું ભલે પાંખડા લેવા ઘડીક ઓલું લેવું એમ પાંખડા વાળું બે આવે. મેં જ બીજું કઈ ભાઈ નથી કોઈ દી.
એટલે જ કહું છું બહાર મરો.
પણ આને મારે શું કેવું? એટલે કાંઈ વાંધો નહીં, તું હરખું મને સમજાય એટલે કઈ કર્યું હાલ.
રોજ મારે
હમણાં
કોઈ ઉપર કઈ ઓલું ફરે ભાડ્યું છે?
પંખો રોજ પરમ મારે ત્રણ પાંખડા હોય મોટો મૂક્યો.
પંખો નહીં, એલું હેલિકોપ્ટર કહું છું.
હેલિકોપ્ટર હેલિકોપ્ટર લેવું તારે?
હા હા, હેલીનો કોપ્ટર લેવું છે.
વેતીનું થા પૈસા જોઈએ એમાં.
પૈસો ધોમ પડ્યો છે, ખિસ્સા ભર્યા હજી મારે. આમ તો કોને કીધું નું આવે?
પેલા એટલા પૈસા નો આવે. હું કહું
તું મારા પૈસા દે ને ભાઈ, હું લઈ આવીશ મારી રીતે.
આપણ હું તો લઈ જાય દઉં તને.
હા, લેવાનું જ હોય ને.
એ આવી તો મને હારે લઈ લેતા પણ.
આવવું હોય થાય તો તો બોતડાગીરી નહીં હાલે કઈ.
હા તો પણ હાંકવા મને દેવાનું.
એટલે હાંકવા
ઘર ભેગું થાને ભાઈ,
હા તો હાંકવા દેવું જ પડે ને.
કોઈ તે સાયકલ હાંકી છે?
મારે બે હે ઓલી ટાયર, એક સીટ વગરની છે, એક ટાયર વગરની છે.
એ સાયકલ કોઈ કોઈ દી હારી સાયકલ નથી ભળે મારા બેટા, હેલિકોપ્ટર ની વાતો કરે.
પણ હાંકવા દેવું પડે તો હારે આવું.
અલ્યા ભાઈ તું સાનો મનો બેહરી ગયા, હાંકી નથી હાંકવાનું વાડીનું.
હું ઈ જ કહું છું, પણ તને ક્યાં આવડે માય?
મને હવે મને બધું આવડે છે.
હા
હું રેલગાડી હોતે નાખતો હોય તને ખબર છે?
કેવી
ઓલી નું હાલે ઓલે પાટા ઉપર,
પાટા ઉપર હાલતા હશે હવે?
તો એ પાટા ઉપર જ હાલે રેલગાડી.
ના નો હાલે, રોડમાં હાલે.
રેલગાડી.
હા
હે ભગવાન,
અત્યારે ઓલું લેવા જવાનું હેલિકોપ્ટર.
ના તો પૈસાનું સેટિંગ કરી મારે.
આ એ પૈસા લો, પણ હાંકવા મને દેવું પડે તો હું હેરી આવું. બોલ,
એટલે આ બોતડા તે તો હજ કરી લો, કઈ લોસો થયો એટલું બધું લઈને.
આ એ જવાબદારી મારી.
હા ત્યાં જાવ, હાલ હાલ જાવું ચાલ, ખોખા વેચીને આવો ને તો તે વાત.
હાલ ખોખા વેચીને આવ્યો છો. હા તે થાવ હા થાવ બોલ.
અને કીધી બહાર નીકળો કે બહાર?
હા ફરી જતો ને હાંકવા મને દેવાનું.
ઘર
એ ભાઈ હાકી લીધા
હા એમ
ભેગું થાને ભાઈ,
મખણિયા.
થાવ બોલ. ક્યાં મોટા પીડ્યું છે હેલિકોપ્ટર?
ઓ અહીંયા જ રહ્યો હવે.
કેટલી જગ્યા છે એમ?
બસ આવડી જગ્યામાં હમાય જાય,
લે આપણને એટલા નો હમે હવે.
હમાય જાય હવે.
હા શું હું હા તે હાલે.
હા જો ને તું મને ખાલી દેખાડું તને.
ક્યાં છે મોટા હવે?
હા હા રહ્યું જો ને.
એ આવડું આ હેલિકોપ્ટર.
હા
એટલે પણ તું એ ભલા મને એમ છો, હું તો ઉપર ઉડે એ કહેતો હતો.
તો તું વળે શું સમજો તો હવે એ ભલે મને આપણે થી આવે.
ઘર ભેગું થાને ભાઈ.
આ જો આ કેવું છે જોતો, હા કોઈ નાખી લે તો પડવાનો દેતો.
ના હું હા કે હું તારો ડો બીડું સમજતો હતો ભલા મને હવે તું
હાલ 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 પછી મારે મને ખબર ને તું પૈસા નથી કાઢે. ભલે ભલે જો દો.
લે લે લે
હા હા નો દે. હા ઉતાવળ રાખ હાલ ભાઈ, મારો ઓલા પૈસા દે.
જો હાલ્યું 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 પાંખડું ફરે.
હાલ હાલ હાલ
હા જો હાલ્યું.
હાલ
હોપ.
જો હાલ્યો ને પૈસા વસૂલ.
એટલે હા એ હાલ્યું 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 પૈસા વસૂલ.
હા વી વી દે હાલ, મારે મને ખબર નથી તું કાઢે એમ જ નતો.
હાલ્યું હો.
જય. પડવાનો જતો.
એટલે નો પડે.